ગીર સોમનાથમાં ડુપ્લીકેટ DAP ખાતર વેચનારા ઝડપાયા છે. ખેડૂતોને ડુપ્લીકેટ ખાતર આપવાની ફરિયાદનો લઈને મામલતદાર પોલીસે તપાસ હાથ ધરી હતી. કોડીનારના ખેડૂત આગેવાનની ડુપ્લિકેટ ખાતર આપવાની ફરિયાદના આધારે તપાસમાં ખાતર વેચનારાઓ અને મુખ્ય સૂત્રધારની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. મહત્વના સમાચાર ગીર સોમનાથમાંથી સામે આવ્યા છે કે જ્યાં ડુપ્લિકેટ DAP ખાતર વેચવામાં આવતું હતું અને ખાતર વેચનારા પોલીસના સકંજામાં આવી ગયા છે. ખેડૂતોને ડુપ્લિકેટ ખાતર આપવાની ફરિયાદ લઈને પોલીસે તપાસ હાથ ધરી હતી. કોડીનારના ખેડૂત આગેવાનની ડુપ્લિકેટ ખાતર આપવાની ફરિયાદના આધારે તપાસમાં ખાતર વેચનારાઓ અને મુખ્ય સૂત્રધારની ધરપકડ કરી.